ખેડા જિલ્લા તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને રમેશભાઈ નિધન ની કામગીરીને કારણે ડિપ્રેશનમાં હૃદયરોગના હુમલાથી અવસાન બીએલ ઓ રમેશભાઈ પરમારનું નિધન થતા પરિવાર પર આપ ફાટી પડ્યું રમેશભાઈ પરમાર ફરજ બજાવતા હતા તે ગામ નવાપુરા અને પોતાના વતન જાંબુડીમાં શોકનું મોજું રમેશભાઈ શાળાથી આવ્યા બાદ પણ મોડી રાત સુધી બીએલઓની કામગીરી કરવી પડતી હોવાનો પરિવારજનો આક્ષેપ રિપોર્ટર સંજય ચુનારા ખેડા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ

પછી ફ્રેશ થયા પછી તો એક થોડી વાર બેસ્યા ચા પીધું ખા ખાધું તો નહોતું પછી તે કામગીરી માટે બહાર ગયા અહીંયાથી થોડી દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં ત્યાં જઈને તે કામગીરી અગિયાર સ અગિયાર બાર જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને હવે ખાધું તો નહોતું નહોતું ખાવું એમ પછી થોડી વાર સુધી લખતા હતા પછી સૂઈ ગયા પછી સવારે ઉઠ્યા જ મેં મારું નામ નરેન્દ્રભાઈ દીપસી ગામ જાંબુડી રોજ મારા મોટાભાઈ એવા રમેશભાઈ રથુરા પરમાર જેઓ શિક્ષક તરીકે લઈએફ જોડે નવા પુરા ગામે ફરજ બજાવતા હતા સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે સા સાથે ઘરે આવ્યા ત્યારબાદ ફ્રેશ થઈ ચાબા પીન ફરી પાછી બિયલોની કામગીરી માટે બેઠા હતા અને અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો અમે બંને જોડે હતા મારામ અમને નેટનું હોટસ્પોટ કરીને એવા ફોર્મગીરી કરતા હતા હું જોડે બેસી રહ્યો હતો લગભગ સાડા અગિયાર વાગે પાછું ફોર્મગીરી પતાવીને એવા ઘરે આવ્યા ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા ઊંઘ્યા પછી સવારે પહેલાં પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં તો ઘરના વ્યક્તિએ તપાસ કરી તપાસ કરતાં જણાવ્યું કે હવે ઉઠતા નહોતા એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા ત્યાં આગળ દવાખાને ડૉક્ટરની તૈયારી બોલાયા ઇમરજન્સી ડૉક્ટરે ત્યાં આવ્યા ચેકઅપ કર્યું ટીમ જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા એટલે આ બેલોની કામગીરીને સતત પેશન્ટના લીધે આ બન્યું હોય એવું લાગી શકે 就是那个。